અમદાવાદ ખાતે આવેલ નવી સીપી ઓફિસે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કોન્ફરન્સમાં ડીજી વિકાસ સહાય તથા ગુજરાતના ચાર પોલીસ કમિશનર, નવ રેન્જ આઈજી હાજર રહ્યા. કોન્ફરન્સમાં દરેક ગુનાઓ વિશે અને તેમના આંકડાઓ વિશે વાત કરવામાં આવી. ગયા વર્ષ કરતાં આ વર્ષે ગુનાઓના આંકડાઓમાં ઘટતું પ્રમાણ જોવા મળે છે. સાયબરના બનતા ગુના પોલીસ માટે મોટો પડકાર જોવા મળે છે. ગુનાઓને કઈ રીતે ઓછા કરવા તે વિશે વિગતે ચર્ચા કરવામાં આવી. કોન્ફરન્સમાં દરેક ગુનાઓના વિષય પર પ્રેઝન્ટેશન દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. આંકડાઓની સાથે આમ નાગરિકોમાં પોલીસ પ્રત્યે સકારાત્મક વિચારધારા થાય તે વધુ મહત્વનું છે, જેની માટે ગુજરાત પોલીસ દ્વારા ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, તેરા તુજકો અર્પણ જેવી પહેલો કરવામાં આવી છે. એ મુખ્યત્વે મહિલા સુરક્ષા, બાળકોની સુરક્ષા, સાયબર ક્રાઇમના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આખરે અધિકારીઓને સીપી ઓફિસની વિઝિટ કરાવીને કોઈ પણ નાનો મોટો સુધારો કરવાનો હોય તો તે કરવામાં આવશે.
ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને 9 રેન્જ વડાઓની ક્રાઇમ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસની લગતી અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી થઈ છે એ અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું. ખાસ કરીને ક્રાઇમની બાબતમાં જોઈએ તો આજની ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક અધિકારીઓ જે લોકો હાજર હતા, પોતાના કાર્યક્ષેત્રમાં ક્રાઇમના જે આંકડાકીય માહિતી છે તે અંગેનું એક પ્રેઝન્ટેશન દરેક અધિકારી તરફથી રજૂ કરવામાં આવ્યું અને ક્રાઇમ રેટનો ઘટાડો કેમ થાય તે અંગે ચર્ચા કરવામાં આવી. આ કોન્ફરન્સ દરમિયાન મેં જોયું કે મોટા ભાગના કાર્યક્ષેત્રમાં જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમાં દરેક હેડમાં ગુનાઓમાં ઘટાડો જોવા મળ્યો છે. એ પછી શરીર સંબંધી ગુનાઓ હોય કે મિલકત સંબંધી ગુનાઓ. પણ આજે કોન્ફરન્સમાં આપણે એક વાતની પણ સહમતિ દરેક અધિકારીઓની હતી કે ગુનાની જે આંકડાકીય માહિતી છે એ તો ખૂબ મહત્ત્વનું છે. ગુનાઓ ઘટે એના માટે પ્રયાસ થાય એ પણ ખૂબ જરૂરી છે. પણ એનાથી કદાચ વધુ મહત્ત્વની બાબત એવી છે કે પોલીસ જે કામગીરી કરી રહી છે અને પોલીસની આ કામગીરીના કારણે આમ જનતામાં પોલીસની કામગીરી બાબતે જે અભિપ્રાય છે, જે એનો મંતવ્ય છે એ વધુ સકારાત્મક થાય. એટલે પોલીસ અને લોકોની વચ્ચેની જે સંબંધ છે, જે સંકલન છે, એમાં ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવ્યું.